નમસ્કાર બાળમિત્રો, આજે આપણે પ્રકરણ 36 આકૃતિનું વિશ્લેષણ એમાં ભાગ 5નો વિડીયો જોઈ રહ્યા છીએ. અત્યાર સુધી આપણે ભાગ 1, 2, 3 અને 4ના વિડીયો જોયા. તો સૌથી પહેલા થોડુંક આપણે પુનરાવર્તન કરી દઈએ. તો ભાગ 1, 2, 3 અને 4ના વિડીયોમાં આપણે શું જોયું? તો સૌથી પહેલા ચોરસ ગણવા. ઓકે, તો ચોરસ ગણવા એટલે પહેલી ચોરસ આકૃતિ અહીંયા જોઈએ તો આ કેવી આકૃતિ છે? તો અહીંયા નંબર આપો એટલે ખબર પડી જાય કે 3 બાય 3 નો ચોરસ છે. તો ચોરસમાં ચોરસ ગણવાની વાત આવે એટલે કરી દેવાના વર્ગો. ઓકે, આ તમને ખાલી આપણે રિમાઇન્ડ કરીએ છીએ, આપણે ગણતરી કરવાની નથી. તો પહેલું આપણે ટોપિક શીખ્યા હતા ચોરસમાં ચોરસ ગણવા. ઓકે, ચોરસ ગણવાની વાત હોય, ચોરસ આકાર હોય તો વર્ગો. ચાલો હવે અહીંયા નંબર આપી દઈએ આપણે, તો તરત ખબર પડી જશે કે આ કેવો આકાર છે? લંબચોરસ. અને એમાં આપણે શું ગણવાનું છે? ચોરસ. તો ચોરસ ગણવા હોય તો ઉતરતો ક્રમ, એટલું યાદ રાખજો, બરાબર ને? લંબચોરસ છે અને ચોરસ ગણવાની વાત છે તો ઉતરતો ક્રમ એટલે 5 ગુણ્યા 3, પછી 4 ગુણ્યા 2, પછી 3 ગુણ્યા 1, આવી રીતે ઉતરતો ક્રમ, પછી એમનો સરવાળો, એમનો ગુણાકાર કરીને સરવાળો. ઓકે, ચાલો હવે જો આપણે સમજીએ ચોરસમાં ચોરસ ગણવા, લંબચોરસમાં ચોરસ ગણવા આપણને ક્લિયર? ઓકે, ક્યાંય તમારે ભેળસેળ થવું જોઈએ નહીં. ચોરસમાં ચોરસ વર્ગો, લંબચોરસમાં ચોરસ તો ઉતરતો ક્રમ. ચાલો હવે આપણે એવું શીખ્યા હતા લંબચોરસ ગણવાના, કોઈ પણ આકારમાં લંબચોરસ ગણવાના, એમાં એવું કંઈ સ્પેસિફિક નથી. તો અહીંયા ફક્ત એક રો આપી છે, તો શું કરતા હતા આપણે? અહીંયા નંબર આપી દેતા હતા, બરાબર ને? અને આ બધાનો શું કરી દેતા હતા? સરવાળો. 1 ને 2 3, 3 ને 3 6, 6 ને 4 10, 10 ને 5 15, 15 ને 6 21. તો આમાં 21 લંબચોરસ હોય, એક જ રો આપી હોય ત્યારે. ચાલો હવે અહીંયા નંબર આપી દઈએ તો ખબર પડી ગઈ. ચાલો આ તો કયો આકાર છે? ચોરસ છે. ભલે ને કોઈ પણ આકાર હોય, પણ જ્યારે ચોરસ અને લંબચોરસ આવે અને એની અંદર લંબચોરસ ગણવાના હોય, કયો આકાર છે? ચોરસ. એમાં આપણે શું ગણવાનું છે? લંબચોરસ. તો ક્યાંય કશે નહીં, એટલું યાદ રાખો, લંબચોરસ ગણવાના હોય ત્યારે કરી દેવાનો આનો સરવાળો. 1 ને 2 3 ને 3 6, આનો પણ સરવાળો 1 ને 2 3 ને 3 6, અને પછી કરી દેવાનો બંનેનો ગુણાકાર, એટલે કેટલો આવે? 36 આવે. ચાલો એ જ રીતે અહીંયા સમજો, તો અહીંયા પણ આપણે શું ગણવાના છે? લંબચોરસ. તો પહેલા તો નંબર આપી દેવાના છે. ચાલો આપી દીધા. અહીંયા કરી દઈએ સરવાળો. 1 ને 2 3 ને 3 6 4 10 ને 5 15. અહીંયા સરવાળો કરો, 3 ને 3 6, કરી દો ગુણાકાર, 15 6 90, બરાબર? તો આ આપણે લંબચોરસ ગણવાના હોય એટલે ગુણાકાર જ, સરવાળો કરીને ગુણાકાર યાદ રાખવાનો. કોઈ પણ આકૃતિ હોય, ચોરસ હોય, લંબચોરસ હોય, કંઈ પણ હોય, બંને આકૃતિમાં જ્યારે લંબચોરસ ગણવાના આવે ત્યારે નંબર, એમનો સરવાળો અને ગુણાકાર. ઓકે, ચાલો હવે આપણે વિશિષ્ટ આકૃતિમાં લંબચોરસની ગણતરી કેવી રીતે થાય તે સમજીએ. જુઓ, પહેલા તો આપણે સમજવાનું કે ભાઈ, આપણે શું ગણવાના છે? લંબચોરસ. ઓકે, તો આપણે ક્યાંય આપણે ગોથા ખાવાની જરૂર છે નહીં. લંબચોરસની ગણતરી આવે એટલે આપણને ખબર છે, આપણે શું કરી દેવાના? આપી દેવાના નંબર. ઓકે, ચાલો, પછી શું કરી દેવાનું? સરવાળો. 1 ને 2 3 ને 3 6. અહીંયા પણ સરવાળો. હવે 6 તરી 18, આ બંનેનો ગુણાકાર, એટલે આપણા લંબચોરસ આવી ગયા. હવે આપણે જોઈએ છે કે ભાઈ, ક્યાંય બીજો લંબચોરસ બને છે ખરો? ના, અહીંયા તો ત્રિકોણ બને છે. તો ભલે ને ગમે તે આકૃતિ હોય, પણ અહીંયા 18 લંબચોરસ બને છે. ચાલો, આમાં આપણે સમજીએ કે આ આકારમાં કેટલા લંબચોરસ બને છે. તો જુઓ, અહીંયા કોઈ સ્પેસિફિક ચોરસ કે લંબચોરસ નથી, એટલે તમારે અહીંયા આપી દેવાના નંબર, બરાબર? આનો કરી દો સરવાળો, એટલે 1 ને 2 3. અહીંયા પણ આપી દો નંબર, આનો કરી દો સરવાળો, 1 ને 2 3 ને 3 6 ને 4 10. અને આને પણ આપી દઈ આ 1, બરાબર? જો 3 ને 10 13, આ 14મો લંબચોરસ. પછી આપણે અહીંયા જોવાના કે આ બંને ભેગા થઈને એક બીજો જ લંબચોરસ બને છે, એટલે એ 15. આ જુઓ, આ બંને ભેગા થાય છે ત્યારે બને છે એ 15, અને અહીંયા બે ભેગા થવાથી પણ એક નવું લંબચોરસ બને છે, એટલે 16. બીજો કોઈ લંબચોરસ બનતો નથી. જુઓ, આમાં આપણે ગણી દીધા 1 ને 2 નંબર આપીને 3, એટલે આના 3 આવી ગયા, 1 2 અને આર્યો આખો 3. પછી આને નંબર આપીને ગણી દીધા 10, એટલે આમાં પણ બધા આવી ગયા. અને આર્યો 10 ને 3 13, એટલે આ એક અલગ 14. પછી આ બંને ભેગા થવાથી કયો રચાય? એટલે 15, અને આ બંને જોઈન્ટ થવાથી 16. એટલે કુલ કેટલા લંબચોરસ બને છે? તો 16 લંબચોરસ બને છે. ચાલો, હવે આપણે આ વિશિષ્ટ આકૃતિમાં કેટલા લંબચોરસ છે તે સમજીએ. તો લંબચોરસ ગણવાના આવે ત્યારે તમારે પહેલા તો શું કરવાનું? આપી દેવાના છે નંબર. ઓકે, ચાલો, સૌથી પહેલા મોટો લંબચોરસ છે ને, એના નંબર આપીએ. ઓકે, તો પછી શું કરવાનું છે? સરવાળો. તો 1 ને 2 3, 3 ને 3 6, 6 ને 4 10, 10 ને 5 15. અહીંયા પણ એ જ સરવાળો થશે 15. ઓકે, પછી કરી દેવાનો છે ગુણાકાર, એટલે 15 ગુણ્યા 15 એટલે 15 નો વર્ગ 225. ઓકે, ચાલો, આટલું આપણને ખબર પડી ગઈ. હવે આપણે આ નાના છે ને એની અંદર ગણીએ તો એમાં પણ આપણે આપી દઈશું નંબર. 1 ને 2 3, 1 ને 2 3, તો 3 તરી 9. નાનામાં કેટલા બને? 9. એવા કેટલા નાના છે? 3 નાના છે.
ઓકે, તો અહીંયા પણ 9 બન્યા, આમાં પણ 9 બન્યા, આમાં પણ 9 બન્યા, એટલે એ ત્રણે ત્રણમાં 9 9 9 નો સરવાળો કરવો પડે. હવે આપણે જોઈશું કે બીજા કોઈ લંબચોરસ બને છે ખરા એક્સ્ટ્રા? ના, અહીંયા આ જોડાવાથી કોઈ નવું લંબચોરસ બનતું નથી. તો આપણે કરીશું આનો સરવાળો. તો 5 ને 9 14 ને 9 23 ને 9 32. ઓકે, 23 ને 9 32 નો બગડો વધી આવી 3, 2 ને 3 5 અને 2, તો 252 લંબચોરસ અહીંયા બને છે. તો આવી રીતે વિશિષ્ટ આકૃતિ પૂછે ને તો ક્યાંય ગભરાવાનું નથી. લંબચોરસ ગણવાના છે તો નંબર આપી સરવાળો કરી ગુણાકાર, એટલું યાદ રાખવાનું. લંબચોરસ આવે એટલે નંબર, સરવાળો, ગુણાકાર, આટલું યાદ રાખશો તો ક્યારેય ભૂલ પડશે નહીં. ઓકે, ચાલો હજુ આપણે નવું સમજીએ. બીજી એક વિશિષ્ટ આકૃતિ લઈએ. જુઓ, અહીંયા પણ આવું એક લંબચોરસ છે અને આપણે કરવાના છે, આમાં ગણવાના છે લંબચોરસ. તો આપણને પહેલા તો અહીંયા દેખાય છે કે આ 1 2, અહીંયા 2 3 4, આ તો એક લંબચોરસ બન્યો ને ભાઈ, આ રહ્યો. એની અંદર આપણે ગણતરી કરવી હોય તો નંબર આપી દીધા, એટલે 1 ને 2 નો સરવાળો 3, અહીંયા 1 ને 2 3 ને 3 6 4 10. તો પહેલા આપણે અહીંયા 10 તરી 30, એટલે આ લંબચોરસમાં કેટલા લંબચોરસ છે એની ગણતરી થઈ ગઈ. આ લંબચોરસની વાત કરું છું, એની અંદર 30 લંબચોરસ છે, એની ગણતરી થઈ ગઈ. ચાલો હવે આનો ગણતરી કરવાની છે. તો આની ગણતરી એટલે આનો નંબર આપી દીધો અને આમનો સરવાળો 1 ને 2 3, એટલે આ લંબચોરસની અંદર પણ 3 લંબચોરસ છે, એની ગણતરી થઈ ગઈ. ઈઝી? ઓકે, ચાલો હવે આપણે અહીંયા આપણી નજર ફેરવવાની છે કે આનાથી કે આ બે જોડાઈ ગયા, બે લંબચોરસ જોડાઈ ગયા છે, તો શું કોઈ નવો લંબચોરસ બને છે ખરા? તો જુઓ અહીંયા પહેલા જુઓ, એક આ લંબચોરસ બન્યો, પછી અહીંયા જુઓ એક આ બન્યો. ઓકે, પછી અહીંયા જુઓ અડધો, એક આ ત્રીજો બન્યો અને એક અહીંયા જુઓ આ એક ચોથો બન્યો અને પાછો મોટો તો ખરો જ, એટલે કુલ કેટલા બન્યા? 5 બન્યા. સમજ પડી ગઈ કેવી રીતે? તો પહેલા આપણે આ લંબચોરસમાં કેટલા લંબચોરસ છે એની ગણતરી કરી દીધી, પછી આની અંદર કેટલા છે એની ગણતરી કરવા માટે નંબર આપીને સરવાળો. ઓકે, પછી આ બંને ભેગા થવાથી કયા કયા લંબચોરસ બને? તો જુઓ એ આ એક બની ગયો, પછી એ આ એક બીજો બની ગયો, પછી અહીંયાથી પકડો તો એક આ ત્રીજો બની ગયો, એ જ રીતે અહીંયાથી પકડો એક આ ચોથો બની ગયો અને આખો મોટો, એટલે 5 બની ગયા. તો આપણે આમનો કરી દઈશું સરવાળો, 3 ને 5 8, 38. તો કેટલા લંબચોરસ બને છે? તો 38 લંબચોરસ બને છે. સમજ પડે છે ને? ઓકે, તો આ રીતે આપણે લંબચોરસ ગણવાના થાય છે. હવે આપણે એક આવો દાખલો પણ વારંવાર પરીક્ષામાં પૂછાતો હોય છે ચોરસ ન હોય એવા લંબચોરસ ગણો આકૃતિમાં. કઈ આકૃતિમાં? આ. ઓકે, આ નથી આપણે લેવાની, આ આકૃતિ લેવાની છે. આ આકૃતિમાં ચોરસ ન હોય એવા લંબચોરસ ગણો. તો જ્યારે પરીક્ષામાં આવો દાખલો પૂછાય ત્યારે તમારે સૌથી પહેલા ચોરસ પણ ગણવાના, લંબચોરસ પણ ગણવાના, બંને ગણવાના. ચોરસ ગણી દેવાના, લંબચોરસ ગણી દેવાના અને પછી કરી દેવાની બાદબાકી. તો ચાલો આપણે અહીંયા સમજીએ. ચોરસ ગણવા માટે આપણે શું યાદ રાખ્યું છે? જો ચોરસ હોય તો વર્ગ, પણ આ તો કેવો આકાર છે? લંબચોરસ. તો લંબચોરસ હોય તો આપણે શું કરવાના છે? ઉતરતો ક્રમ. કયો આકાર છે પહેલા યાદ કરો, કયો આકાર છે? લંબચોરસ. આપણે પહેલા શેની ગણતરી કરવી છે? ચોરસની. તો ચોરસ ગણવા માટે શું કરવાનું? તો ઉતરતો ક્રમ. તો ચાલો અહીંયા ગણતરી કરીએ. 3 ગુણ્યા 2 વત્તા 2 ગુણ્યા 1. ઓકે, તો 3 દુ 6 વત્તા 2 એટલે 8 ચોરસ થયા. કેટલા ચોરસ થઈ ગયા? 8. ચાલો હવે આપણે લંબચોરસ ગણીએ છીએ. તો લંબચોરસ ગણવા માટે શું કરીએ છીએ? તો કાંઈ જ નહીં, નંબર આપી કરી દો સરવાળો. 3 ને 3 6, અહીંયા પણ 3, તો 6 તરી 18, બંનેનો ગુણાકાર. તો 18 શું આવી ગયા? લંબચોરસ. ચોરસ પણ મળી ગયા, લંબચોરસ પણ મળી ગયા, બંનેની કરી દઈએ બાદ બાકી. તો 18 માંથી 8 જાય એટલે કેટલા વધે? 10 વધે. તો 10 એ એવા છે કે ચોરસ ન હોય એવા લંબચોરસ ગણવાના કીધા હતા. એટલે આપણે ચોરસ ગણવા પડે, લંબચોરસ ગણવા પડે. લંબચોરસમાંથી ચોરસ બાદ કરી દઈએ એટલે શું વધે? ફક્ત ને ફક્ત આપણી જોડે લંબચોરસ વધે. તો અહીંયા આપણે ચોરસ ગણ્યા, લંબચોરસ ગણ્યા અને બંનેની બાદબાકી કરીએ એટલે આપણે લંબચોરસ ચોરસ ન હોય એવા લંબચોરસ આવી ગયા. કેટલા આવી ગયા? 10 મળે છે. તો બાળ મિત્રો, આ રીતે આપણે ચોરસ, લંબચોરસ આ બધું શોધતા શીખ્યા. તો સૌથી પહેલા ફરીથી એકવાર રિમાઇન્ડ કરી દો, કારણ કે મને એવું વારંવાર લાગે છે કે તમે બધું ભેળસેળ કરશો. લંબચોરસ ગણવાની જગ્યાએ ચોરસવાળી રીત વાપરશો અને ચોરસ ગણવાની જગ્યાએ લંબચોરસવાળી રીત વાપરશો. એટલા માટે ફરીથી રિમાઇન્ડ કરાવી દઉં છું. ચલો, કયો આકાર છે? ચોરસ. એમાં શું ગણવાનું છે? ચોરસ. તો શું કરવાના? વર્ગ. ચાલો, કયો આકાર છે? લંબચોરસ. એમાં શું ગણવાના છે? ચોરસ. તો શું યાદ રાખવાનું? ઉતરતો ક્રમ. અને હવે આપણે ફક્ત ને ફક્ત લંબચોરસ ગણવા છે. લંબચોરસ આકાર હોય કે ચોરસ હોય, પણ જો લંબચોરસ ગણવાના આવે ત્યારે તમારે શું યાદ રાખવાનું? નંબર આપી દો, એમનો સરવાળો કરી દો અને એમનો કરી દો ગુણાકાર. તો આ રીતે આપણે બધા જ દાખલાની શોર્ટ ટ્રીક યાદ રાખજો, નહીં તો જ્યારે પરીક્ષામાં દાખલા પૂછાશે ત્યારે તમારે બધું ભેગું થઈ જશે. એટલા માટે આ વારંવાર જોઈ લેજો અને ફરીથી જ્યારે રાત્રે સૂતા હોય ત્યારે રિમાઇન્ડ કરો કે ચોરસમાં ચોરસ ગણવા હોય એટલે વર્ગ કરી દેવાના, પણ લંબચોરસમાં ચોરસ ગણવા હોય એટલે ઉતરતો ક્રમ કરી દેવાનો.
અને લંબચોરસ કે ચોરસ કોઈ પણ આકાર હોય, પણ લંબચોરસની ગણતરી આવે ત્યારે નંબર આપી સરવાળો કરી અને ગુણાકાર કરવાનો. જો આટલું યાદ રાખશો ને તો એક પણ દાખલામાં ભૂલ પડશે નહીં. તો બાળમિત્રો, આ હતો આપણો મિશન NMMSમાં આકૃતિનું વિશ્લેષણ પ્રકરણ 36 નો ભાગ 5નો વિડીયો. વિડીયોને ખૂબ ધ્યાનથી જોજો, સમજજો. આવા દાખલા પરીક્ષામાં 10 માર્ક્સના પૂછાય છે. જે ભૌમિતિક આકારના જે પણ ક્વેશ્ચન છે એ કુલ 10 એટલે 10 માર્ક્સના પરીક્ષામાં પૂછાય છે. એટલા માટે આપણા માટે આ ચેપ્ટર ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, માટે ખૂબ ધ્યાનથી સમજજો. આખું પ્રકરણ પતે એટલે આપણે એનો ટેસ્ટ લઈશું. તો વિડીયો ગમે હોય તો લાઈક કરી દેજો, ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને 2-3 મિત્રોને આ વિડીયો શેર કરી દેજો. ચાલો મળીશું નવા વિડીયોમાં.